રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં મરહુમ અહમદ પટેલની પુત્ર અને પુત્રી બાકાત રહ્યા હતા.
मैं आपसे एक सवाल पूछता हूँ। ये देखिए, मीडिया वाले खड़े हुए हैं यहाँ पे, देखिए उनकी ओर देखिए जरा। नमस्कार, कैसे हैं आप लोग? हेलो, मुझे एक बात बताओ, ये जो है, ये इन्होंने आदिवासियों की जमीन के बारे में कभी बोला टीवी पे? कभी इन्होंने किसान के बारे में बोला है टीवी पे? मजदूर का चेहरा कभी दिखाते हैं? क्यों नहीं? Adani, Adani media, Modi media.
Bharuch અને નર્મદા જિલ્લામાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આવે તે પહેલા જ મુમતાઝ પટેલે જિલ્લાના ગામડાઓ ખૂંદી નાખ્યા હતા, પણ લોકસભાની ટિકિટ નહીં મળતા મુમતાઝ અને ફૈઝલે યાત્રાની દૂરી બનાવી દીધી છે, જેને લઈ નેત્રંગ ખાતે રાહુલ ગાંધીની યાત્રા આવી હોવા છતાં બંને ભાઈ બહેનની હાજરી જોવા મળી ન હતી. ભરૂચ લોકસભા બેઠક પર મુમતાઝ અને ફૈઝલ પટેલે દાવેદારી કરી હતી, પણ કોંગ્રેસના હાઈકમાન્ડે ગઠબંધન હેઠળ આ બેઠક આપને ફાળવી દીધી હતી. ભરૂચ લોકસભા બેઠક પર ટિકિટના મામલે ભરૂચ જિલ્લાની કોંગ્રેસ બે ભાગમાં વિભાજિત જોવા મળી છે, જેના ભાગરૂપે નેત્રંગની સભામાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના આગેવાનો ઉમેદવારો ચૈતર વસાવા સાથે જોવા મળ્યા હતા. સૌથી મહત્વની બાબત મુમતાઝ અને ફૈઝલની ગેરહાજરી હતી. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી ત્યારે ટિકિટ નહીં મળવાથી બંને નારાજ હોવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે.
યાત્રાની અંદર જે ફેજલભાઈ છે અને મુમતાજબેન દેખાતા નથી, એનું કારણ શું?
એમનું કારણ તો હજુ સુધી નથી આવ્યા, પણ હજુ પ્રોગ્રામ ચાલુ નથી થયો. મને એવું લાગે છે કે રાહુલજી આવે ત્યાં સુધીમાં કદાચ રસ્તામાં હશે અથવા ક્યાંય આવ્યા હશે, રોકાયા હશે. મારી પાસે અપડેટ નથી, પણ એ હશે જ, હમણાં મળશે બધાને. અને ચૈતરભાઈ વસાવાને જીતાડવા માટે ખુદ રાહુલ ગાંધીજી આવતા હોય સમર્થન કરવા, તો પછી તો બીજી કોઈ ચર્ચા કરવાની વધતી નથી.
ભરૂચ જિલ્લામાં કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ નારાજ છે, જે ચૈતર વસાવાનું ઉમેદવાર બન્યા છે એને લઈને. તો શું આ જે નારાજ નેતાઓ છે તેને ચૈતર વસાવા કેવી રીતે મનાવશે?
ચૈતરભાઈ વસાવા જ્યારથી ઉમેદવાર બન્યા છે ત્યારથી ભરૂચ લોકસભા મત વિસ્તારમાં આવતા તમામ કોંગ્રેસ પક્ષના પદાધિકારીઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓ, હાલમાં ચૂંટાયેલા સભ્યો, ભૂતકાળમાં ચૂંટાયેલા સભ્યો, તમામનો સંપર્ક પાર્ટી લેવલે ચૈતરભાઈએ, પ્રદેશ લેવલે મેં અને ઈસુદાનભાઈએ અને રાષ્ટ્રીય કક્ષાએ અમારા સંદીપ પાઠકજી અને અમારા સૌરભ ભારદ્વાજજીએ, આમ રાષ્ટ્રીય સ્તરે, પ્રદેશ સ્તરે અને જિલ્લા સ્તરે અમારો સતત સંપર્ક ચાલુ છે. હજુ પણ કોઈ કાર્યકર્તા નારાજ હશે તો અમે ચોક્કસ એમને વિનંતી કરીશું, રિક્વેસ્ટ કરીશું કે તાનાશાહી સામે લડવાનું છે, અત્યારે નારાજ થવાનો સમય નથી. અને મને વિશ્વાસ છે કે આટલી મોટી ભારત જોડો ન્યાય યાત્રા અહીંથી નીકળતી હશે તો બધા જ કાર્યકર્તાઓ ખુલ્લા દિલથી સહર્ષ આ યાત્રાને વધાવશે અને ચૈતરભાઈને વધાવશે અને અહીંથી જ ભાજપને હરાવવાની શરૂઆત કરશે.